જુઓ મિત્રો, 10 દિવસ થઈ ગયા છે નવા એરંડા વાવેલા, એટલે ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે બીજા ખેતરના જુઓ, આ પણ આ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં આપણે બીજા એરંડા મોટા પણ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે 8 કે 10 દિવસ જેવા થઈ ગયા છે એરંડાને વાયાનું, ને કાલે થોડોક વરસાદ પણ આવ્યો હતો. આજે હું તમને બતાવીશ કે એરંડા કેવા થયા છે.
જુઓ મિત્રો, આ એરંડા વાવી દીધા છે. જુઓ, આ નવી સરથી જે નવા એરંડા વાવેલા છે ને એનો છોડ છે. જુઓ કેવો એરંડો થયો છે, ઉગીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જોઈ શકો છો તમે, આ જુઓ આ એરંડો છે. આ બધા એરંડા ઉગી ગયા છે કમ્પ્લીટ, ને હવે ઉગી ગયા છે એટલે હવે આમાં બધું ટેટકર રાખવાનું થશે, એવું બધું હવે થશે. આ એરંડા કમ્પ્લીટ ઉગી કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે પેલા ખેતરની અંદર જોતા આવીએ કે એ બાજુ એરંડા કેવા થયા છે. જો અહીંયા કમ્પ્લીટ ઉગી ગયા છે. જો આ બધા એરંડા ઉગી ગયા છે અને આ કપાસમાં આપણે રૂ વેણવાનું ચાલુ જ છે હજુ.
આમાં એરંડા ફરીથી વાવવાનું કારણ એ કે એરંડા બળી ગયા હતા બધાય, ને નવી શક્તિ અમે નવા એરંડા વાવ્યા છે. હવે આ એરંડા કેવા થશે તમે કોમેન્ટ કરજો.
જો આ બધા એરંડા ઉગી ગયા છે. આમાં હવે આપણે ખાતર વાવવાનું થશે, ચેરા પાળી બાંધવાનું થશે, નેકું નાખવાનું, બધું આમાં કામકાજ થશે. એટલે હવે આ પેલા એરંડા રહ્યા ને એવડા એરંડા થશે ને ત્યાં ઘડી આપણે આમાં મહેનત રહેશે. જો આ બધા એરંડા ઉગી જશે, જણા જણા છોડશે. હવે આપણે આ એરંડામાં જોઈ આવીએ, એમાં પણ આપણે વાવ્યા છે. જો આ મોટા એરંડા છે, નાના એરંડા આ વચ્ચે વાવેલા છે, એ નાના નાના એરંડા છે. જોઈ શકો છો, આ બધા એરંડા વચ્ચે વાવી નાખ્યા છે. જો આ એરંડા પણ બળી ગયા હતા એટલે વચ્ચે વાવી નાખ્યા છે. જો આ બધા એરંડા ઉગી ગયા છે કમ્પ્લીટ. પછી આ બધું આપણે કપાસમાં રૂ વેણવાનું બધું આપણે વેણી લઈએ એટલે પછી આપણે આ ઝાર વાઢવાનું ચાલુ થઈ જશે. ઝાર વાઢવાનું ચાલુ થઈ જશે પછી આપણે એમાં પૂળા વાળવાનું કામ થશે ચાલુ. જો અહીંયા ચોળાફળી વાવેલી છે.
જો હવે તો ચોળાફળી જબરજસ્ત આવે છે. જ્યારે જોતું હતું ને ત્યારે ચોળાફળી નથી આવતી આવી. જો ચેવી છે આ ચોળાફળી. ઘણી બધી અમે ચોળાફળી વાવી હતી, પણ અડધી આસી કરી નાખી. આ બાજુ બધા એરંડામાં એરંડા વાવ્યા નવી સરતી, એટલે આ એરંડા અમુક સુકાઈ ગયા છે. જો આ હુકલ પડ્યા ને એવી રીતે સુકાઈ ગયા હતા, એટલે થોડાક આના ભેગા થઈ જાય એના કારણે આપણે વાવી નાખ્યા છે ભેગા. જો અહીંયા એરંડા બધી, હવે આમાં થોડુંક ખડ છે એટલે આપણે હવે થોડાક સાફ કરી દેવા પડશે એરંડા, ખડ નેદવું પડશે, એ પછી આપણે નેદવાનું ચાલુ કરશું. જો અહીંયા બધા ઉગી ગયા છે, આ વચલા ગાળે દેખાય ને જે એરંડા, આ બધા ઉગી ગયેલા છે. જો આ બાજુ બધા થોડાક એરંડા બળી પણ ગયા છે ને ફરીથી વાવી નાખ્યા છે, એટલે હવે બધું ભેગું થઈ જશે. જો આ બાજુ આટલા બળી ગયેલા દેખાયેલા છે. જુઓ આ બાજુ ઉગી ગયા છે બધા, કમ્પ્લીટ લાઈન સર નીકળી ગયા છે એરંડા. 10 દિવસ જેવું થઈ ગયું છે કોણ. આ બાજુ પોરામાં રાયડું હતું, રાયડું આવેલું હતું એટલે હું એરંડા આવ્યા, એરંડા વાવી દીધા છે. ને હવે એરંડા વાયા પછી હવે બીજું કોક વાવશું નવીસરથી.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડી વિશે વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો.